કૃષ્ણ કનૈયા લાલ કી જય, સદગુરુ દેવ કી જય. શબ્દને વાટકડે રે જ્ઞાન ચંદન ઘોળ્યા રે ગુરુએ. શબ્દને વાટકડે રે જ્ઞાન ચંદન ઘોળા રે ગુરુએ. ઉપદેશના તિલક કરાય જ્ઞાન ચંદન ઘોળા રે ગુરુએ. ઉપદેશના તિલક કરાય જ્ઞાન ચંદન ઘોળા રે ગુરુએ. પેલું તિલક મારી આંખ ઉપર કરજો, પેલું તિલક મારી આંખ ઉપર કરજો. આખડીમાં યમી ઉભરાય જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. આખડીમાં યમી ઉભરાય જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. બીજું તિલક મારા મુખ ઉપર કરજો, બીજું તિલક મારા મુખ ઉપર કરજો. મુખથી વાલા બોલું મીઠા વેણ જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. મુખથી વાલા બોલું મીઠા વેણ જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. ત્રીજું રે તિલક મારા કાન ઉપર કરજો, ત્રીજું રે તિલક મારા કાન ઉપર કરજો. કાનથી કોઈની નિંદા ન સંભળાય જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. કાનથી કોઈની નિંદા ન સંભળાય જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. આ ચોથું રે તિલક મારા કંઠ ઉપર કરજો, ચોથું રે તિલક મારા કંઠ ઉપર કરજો. જપુવાલાય જંપાના જાપ જ્ઞાન ચંદ ઘોડા રે ગુરુએ. જપુવાલા અજંપાના જાપ જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. પાંચમું રે તિલક મારા રુદિયામાં કરજો, પાંચમું રે તિલક મારા રુદિયામાં કરજો. રુદિયામાં રાખો તારું નામ જ્ઞાન ચંદ ઘોડા રે ગુરુએ. રુદિયામાં રાખો તારું નામ જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ.
છઠ્ઠું રે તિલક મારા મનડાને નાથજો. છઠ્ઠું રે તિલક મારા મનડાને નાથજો. જ્યાં ત્યાંનો ભટકાર મટી જાય જ્ઞાન ચંદન ઘોળા રે ગુરુએ. જ્યાં ત્યાંનો ભટકાર મટી જાય જ્ઞાન ચંદન ઘોળા રે ગુરુએ. સાતમું રે તિલક મારી હથેળીમાં કરજો. આ સાતમું રે તિલક મારી હથેળીમાં કરજો. હાથથી કરું વાલા સારા કામ જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. હાથથી કરું વાલા સારા કામ જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. આઠમું રે તિલક મારા પગ ઉપર કરજો. આઠમું રે તિલક મારા પગ ઉપર કરજો. પગે ચાલી સત્સંગમાં જાવ જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. પગે ચાલી સત્સંગમાં જાવ જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. નવમું રે તિલક મારા મસ્તકે કરજો. નવમું રે તિલક મારા મસ્તકે કરજો. સમાધિમાં સાંભળ્યો દેખાય જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. સમાધિમાં સાંભળ્યો દેખાય જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. નવધા ભક્તિના નવ તિલક કરજો. નવધા ભક્તિના નવ તિલક કરજો. રાખો ગુરુ ચરણની પાસ જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. રાખો ગુરુ ચરણની પાસ જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. શબ્દને વાટકડે રે જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. ઉપદેશના તિલક કરાય જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. જ્ઞાન ચંદન ઘોડા રે ગુરુએ. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગુરુદેવની જય.